સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આજ મારે બનાવવી કુરકુરી ભીંડી. તો મેં તમને નથી બતાવી કોઈ દી કરે, અમે આવી રીતની બનાવીએ. તો હું બનાવવા આ ઘઉંનો લોટ છે, તો એમાં હું મસાલા નાખા, હળદર, ધાણા જીરું, ચટણી થોડીક વધારે નખાય અને મીઠું અને મેથીની ભાજી, ગરમ પાણી. ગરમ પાણી નાખે ને બધોય મસાલો મિક્સ કરી લેવો. ખીરું બને ગયું આ મસાલાનું. ભીંડા લોટમાં મિક્સ કરે અને પછી તરવાના.
આ ભીંડીની કુરકુરી મેં બનાવી લીધી અને આ મરસાની છે અને આ ડુંગળીની છે. મારી રેસીપી તમને ગમી હોય તો તમે ઘેર બનાવજો અને આ બાળકોને નાના મોટાને બધાને ભાવે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ભગવાન બધાને ખુશ રાખે. બાય.